બોટાદ જિલ્લાના ગઢડા ખાતે જળ જીલણી ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ગઢડામાં સ્વામિનારાયણ મંદિર દ્વારા 222 વર્ષની પરંપરાને યથાવત રાખી છે. ગઢડામાં ગોપીનાથજી મંદિરના ચેરમેન સ્વામી અને સંતો દ્વારા ભગવાનનું પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સોનાની પાલખીમાં વાજતે ગાજતે ભગવાનને ઘેલો નદીમાં નૌકા વિહાર કરાવવામાં આવી હતી, જેનો લાભ લઈને ભક્તોએ ધન્યતા અનુભવી હતી. આ સમયે મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. તે ઉપરાંત યોજાયેલા મેળાની રંગત માણવા પણ મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા.
બધા સંતોને વિનંતી કરીશ કે આપણે બધાને દર્શન થાય એ રીતે પૂજન કરવા દઈએ. જય હો, જય હો.
બ્રહ્મણાં બ્રહ્મણ ભજાન સન્વનો.
રમેશભાઈ ભાવસાર, યાત્રિક. અહીંયા સ્વામિનારાયણ ભગવાન 221 વર્ષ રહ્યા અને 221 વર્ષની પરંપરાગત આજે જળઝીલણી અગિયારસની પાલખી, સોનાથી મઢેલી પાલખી ગઢપુર શહેરની અંદર ફરશે અને એના દર્શનનો અમને લાભ મળ્યો છે. અમે ધન્યતા અનુભવીએ છીએ.
જય સ્વામિનારાયણ. મારું નામ ગીતાબેન છે. ના, અમે તો વર્ષોથી આવી છીએ. અમે દિવાળીના ઉત્સવમાં આવી, પછી જળઝીલણી ઉત્સવમાં આવી, પછી અત્યારે અમે ભાદ્રવા મહિનાની પાંચમનું ઉજવણું તો ત્યારે આવ્યા અને 5 દિવસથી અમે અહીં સેવામાં છીએ. ગોપીનાથજી મહારાજના ફૂલ ઉતારવા જઈ, પછી ગોપીનાથજીના કોઠાર સાફ કરી.
સુરેશ ગોધાણી, ગઢડા સ્વામીના. ગઢપુર ભગવાન સ્વામિનારાયણના નામથી ઓળખાય છે. ગઢપુર એક ધાર્મિક સ્થળ છે અને વર્ષોની પરંપરા છે કે જળજીની અગિયારસે અહીંયા ભગવાન ઠાકોર મહારાજ અને ગણપતિજી મંદિરેથી લઈ અને અહીંયા ઘેલા નદી કાંઠે જળ ઝીલવા માટે આવે છે. આજે જળજીની અગિયારસમાં ખૂબ જ આજુબાજુના ગામના ગામડાઓના, દેશ અને પરદેશથી લોકો અહીંયા, શ્રદ્ધાળુ લોકો અહીંયા ખૂબ જ મોટા પ્રમાણમાં અહીંયા દર્શન કરવા માટે અને ભગવાન જ્યારે જળ ઝીલે ત્યારે સોનાની પાલખીમાં ભગવાન અહીંયા જળ ઝીલવા ગાજતે વાજતે અને હજારો લોકોની સંખ્યામાં અહીંયા ભગવાન નદી કાંઠે, ઘેલા નદી જેને ભગવાને ઉન્મત્ત ગંગા કહી છે, એ ઉન્મત્ત ગંગાના કાંઠે અહીં જળ ઝીલવા માટે ભગવાન અહીંયા ઠાકોરજી મહારાજ આવે છે.
દર વર્ષની જેમ મોટો ઉત્સવ ઉજવાતો હોય છે. આજે પણ પાલખી યાત્રા યોજાય છે, શું કહેશો?
સ્વામિનારાયણ ભગવાનના સમકાલીન સમયથી અહીંયા જળજળીનો સમયો ઉજવાય છે. સ્વામિનારાયણ ભગવાને જાતે આ સમયો શરૂ કરાવેલો, ત્યારે આજે ધામધૂમથી ભગવાન ગણપતિ મહારાજની પાલખી, ભગવાન બાલમુકુંદજીની પાલખી, સંતો અને ભક્તો ઢોલ, નગારા, બેન્ડવાજાની સાથે ધામધૂમથી પાલખી મંદિરથી કાઢવામાં આવી હતી.